रहना, फिर से आऊंगा, इस बार जीत के जाऊंगा।
કઈ ના બધા ઉપાડ આવ્યા હતા ભાઈ, જેની બીક હતી ને એ જ થઈ ગઈ. રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી વ્લોગ. કેમ છો ફેમિલી બધા મજામાં? I hope મજામાં જ છો ભાઈ. અને અત્યારે ફાઇનલી આપણે જવાનું છે આઈફોન થર્ટીન પ્રો મેક્સ લેવા.
એટલે હું કરો હેલા?
તો આ બે બંધાન તૈયાર કર્યા છે ને તમે બધા રિશ્તો લઈને જવાનું છે. અને વાંથી આપણી કાવાસાકી જ્યાં હવાર રાખી હતા ને ત્યાંથી લેવાની. તમે નેક્સ્ટ બ્લોગમાં જોયું હોય છે આના પહેલા. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો કાવાસાકી લઈને જવાનું છે.
લીધા એટલે દસ પંદર ઓલા ને દસ મારા ગયા ને બાકી એના.
હા, પાડો બહુ હરખાઈ છે જરાક.
હવે કાં કાકા આઈફોન લેવો હે અને તમે આમ પિસ્તોલ પીતા લાગો કા બાકી ભેગી હે
ના અરે એ તો તાપ કરવા હાટુ રાખી તલી વાળે. હજી હાટી હજી હાંકતા હોય ડ્રાઈવર હોય ને આપણે તો માલિક વાહે બે વાળા ડ્રાઈવર રાખ્યા બે અમે, એક મામા છોકરાને ને એક ભાઈને. એ ચીટિંગ નહીં કરવાની. તો મિત્રો સીધા શોરૂમે મળીએ. હજી અમારે તપાસ કરવો જો હે ત્યાં સારા મહિલો મળે છે ને. એ પેલા અહીંયા ભાવ પૂછાવી છે ને નામ બામ કઈ પુંજારો. ફાઇનલી આપણે ઉમિયા આગળ આવી ગયા હે ફોન લેવા. એક બંદા આવે ને એની રાહ હે માસિયાર માસિયાર આવે ને પછી આપણે લેવાનો. અંદર જઈને જરાક પૂછાવીને એવું બધું કરવાનું છે. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો, મજા આવવાની આગળ. વળી એક કઠણાઈ એવી છે, આગળ જવાનું છે. આમ હાલો બેસી જાઓ અમારા પડોશરી.
મોટે
હવે અહીંયા ઉમિયા વાળાને કઈ તમને અલવિદા કહી દઈએ આજથી, પાછા આવશે એટલે જોવા જવું જોઈએ ને ફેમિલી, એમને એમ તો ન લઈ લેવાય. ફેમિલી એ કંઈક શોપ છે અને આમાં ભાઈ ગળદી ચેક કરો. અહીંયા આપણે ફોનનું બિલ બને છે. પછી આ ફોનમાંથી બ્લોગ એમ નહીં આવે, થોડાક ટાઈમ જ આમાં બ્લોગ થાય પછી નહીં આવે. અને આપણો બે પેલો બંધ આવે ને પછી અહીંયા વીડિયો બનાવવાનો છે.
तैयार रहना, फिर से आऊंगा, इस बार जीत के जाऊंगा।
તો ફેમિલી ફાઇનલી આપણો ફોન લેવાઈ ગયો છે અને ફોન વાલેમાં લઈ લીધો હતો અને આપણો બે ભાઈ ને આપણા હગા ને બધા આવી ગયા હતા. ફોન દેખાડો તમારો. હા એ બે બે અને બધે રવાડે ચડાવવાળો આપણો માસી. કેમ કે એને તેથી આપણે એને એના ફોનમાં બ્લોગ બનાવ્યો ને પછી તેદું ને એમ થયું ભાઈ ફોન તો લેવા જો હે, એટલે પછી કાવતરું કરી નાખ્યું. તો ફેમિલી પાછા આપણે આવી ગયા માદર્શન ગૌશાળા આગળ, કેમ કે અહીંથી આપણે જવાનું અંદર અને આપણે અહીંયા રાતે આવ્યા હતા. નેક્સ્ટ બ્લોગ તમે જોયું હશે. આ ભાઈને હે ને જરાક બ્લોગમાં આવવાનું બહુ હરખ છે. કઈ નહીં જજી નથી બોલે શું કે બેજતી થઈ ગયા. તો આપણે હેને અહીંયા જાય પાછું નાનકડું એવું બિલ કરતો. હા, એ હગા આવી ગયા ભાઈ બ્લોગમાં.
લે લે, વાંધો નહીં.
હાલો રેડી, આવી ગયા બે હગા હે આપણા અને લઈ લીધા. આ ભાઈ નું કે ને માન રાખો બા. તો એવું બધું છે મિત્રો, આપણે અંદર જઈએ અને તમને દિવસનું દેખાડી દઈએ, કેમ કે આપણે ત્યાં રાતે આવ્યા હતા ને એટલે ભાઈ રાતે તમને જેવું તો મજા નહીં આવી હોય. ભાઈ સાંજે આવ્યા હતા ને એવી રીતના એમ અટાણે માહોલ ડાઉન થઈ ગયો હોય, ખબર નહીં કેમ, પણ સ્ટોક બધે પૂરો થઈ ગયો હોય, તમે જોઈ શકો છો. સાંજે આવું જ હતું ને અત્યારે આવું જ છે ભાઈ. મને એમ કે પાછું આવી ગયું છે, પણ આ સાંજે આવી જ છે એટલે પૂરા થઈ ગયા લાગે ફટાકડા.
આ બધા
આનું શું છે? એક આધું તેવું નાખ્યું છે.
જય ગૌ માતા.
જય ગૌ માતા. લાઈક કરો, શેર કરો, એવું બોલો. આવી ગયું ને બધે?
લાવો. નામ શું? નામ શું?
રેડી રેડી.
આઈડી નામ શું?
હે ભાઈ Mayur Bharwad.
Mayur Bharwad, Mayur Bharwad I D like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
બસ
ભાઈ, ખોખું પડ્યું તારો આઈફોન મૂક દે ને ખોખું ઉપાડ લે આખે આખો.
એવું કરવું છે. હાલો મિત્રો, એટલે નાનકડું એવું બિલ કરી નાખ્યું સાડા ત્રણસો નું, કેમ કે આપણે અમે પાંચસો ના લેવાના હતા, એટલે બિલ કઢવી અને ભાઈ ઘર ભેગી ના થાય. તો બાપા હે ને ભાઠો લઈને અહીંયા આવશે, બરાબર ને માસી? સવાલ જ નથી. તો ચાલો મિત્રો કન્ટિન્યુ. તો ફેમિલી ફાઇનલી આવી ગયા છે મોહન ઘર આગળ ને થોડીક શોપિંગ શોપિંગ કરી નાખીએ ને પછી હવે આપણે નીકળવાની તૈયારી હોય, કેમ કે નકર હવે હે ને ચાર સાડા ચાર થયા ને હવે બાપા અહીંયા આવશે કીધું ને એવી રીતે.
કોને? હા, હવે એને કીધું હતું ને.
અને સામે કાંઠે હે ને દિવાળી સુધરી ગઈ છે, તમને આમાં દેખાતી હોય પબ્લિક રહી ને બહાર બોલે
ગાડી તારે ભાઈ ન્યા રોકાશ તો ભાઈ.
એવું બધું હે. તો ચલો મિત્રો કન્ટિન્યુ. અત્યારે હે ને તમારો ભાઈ જઈએ ઘરે અને મામાને ને બધાને છેલ્લે રામ રામ કહી દીધા, એટલે પાછું આવવાનું હોય. અને આ ભાઈને જરાક એને વ્લોગમાં આવવાનું બહુ હતું, અને ભાઈ મામાને લઈ લીધા વ્લોગમાં. એ ભાઈ આ ભાઈની ડિમાન્ડ હતી ને કાનભાઈની, એટલે આઈફોનમાં આવશે પણ હજી થોડીક વાર લાગશે મિત્રો, કેમ કે હજી આ બધું મામા ઘરે પુગાડે ત્યાંથી બધિયામાં હે ને પૂછે મરવા જેવું છે. પણ લઈ લીધા કઈ નથી છે.
વીડિયો પાણી થઈ ગયું એટલે ઘર ઉતરી ગઈ.
આપણે કાવાસાકી બારે વાટ જોવે ને તમે બધે વીડિયો જોડાઈ રહ્યો. ખાલી ફટાકિયાને જોઈ લ્યો ભાઈ, કોથરો આખો ગયો ને તો કોથરો ભરી લીધો.
માટી મારી પાસે.
મતી બમ કાંઈ વાંધો નહીં. તો ચાલો કન્ટિન્યુ. તો ફેમિલી ફાઇનલી તમારો ભાઈ ઘરે પહોંચી ગયો છે. વાળ જરા છે ને વિખાઈ ગયા છે, એડજસ્ટ કરી લેજો.
ફેમિલી એક વાત કહું, આઈફોન વિડીયો નથી ઉતારતો, એમને એમ લીધું હે જોવા.
હમ વીડિયો બનાવવાનો હે ભાઈ, હજી થોડીક પ્રોસેસિંગ હાલે છે, તમને વાર લાગશે પણ આવશે મજા એ વાત.
દિવાળી નથી એવી લાગતી કા?
દિવાળી જેવું એટલે કઈ લાગતો નથી, કેમ કે અમે માહોલ બનાવશે ભાઈ, બાચકું ભરીને લઈ આવ્યા ભાઈ. અને હજી આપણે બે ભાઈબંધુ લઈ આવશે એ અલગથી. અને આપણે તમને કીધું હતું ને ભાઈ કે જેટલા સબસ્ક્રાઈબર સાડા અગિયારસો સબસ્ક્રાઈબર હતા, એટલે આપણે છે ને સાડા અગિયારસોના ફટાકિયા, સાડા અગિયારસોના નહીં પણ હું તો બે હજારના લઈ આવ્યો હો, સાડા અગિયારસો સાઈડમાં જ રહી ગયા તમારે. મેં કીધું વધી જાય બે એક હજાર જેટલા નહીં પણ પંદર પચીસો ગયા થઈ જ જાય એવો વિચાર હતો, પણ ન ભેગું થયું. કંઈ વાંધો નહીં. તો ચેનલ ઉપર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અને દિવાળીનો વિડીયો ભાઈ થોડોક લેટ આવશે, એનું કારણ છે કે આપણે હેને આ બધે બીજે વ્લોગ બનાવવાની મેકવાની જરાક વાર લાગી ગયા ને આ દિવાળીનો વિડીયો આપણે આઈફોનમાં શૂટ કરવાનો છે અને એમાં પછી આપણું કાર્ડ ચડશે ને એમાં એડિટિંગ થશે, તો બહુ એટલે બહુ વાર લાગી ગયા ફેમિલી, બહુ એટલે ભાઈ બે ચાર દીની વધીને તો વાર લાગશે, પણ વિડીયો આવશે નેક્સ્ટ લેવલ. તો ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી લેજો એટલે મજા આવશે જોવાની. ખાઈ પીને એટલે કે વેરું પાણી કરીને થઈ ગયા છે નવરાના લીધે બધા સુસરિયા થાય છે. અને અમારો ભાઈ આઈફોનમાં જરાક વિડીયો શૂટ કરે છે, એને જરાક આમ વાત જવા દે. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો, કેમ કે હવે હે ને બધા ભેગા થાય ને નવા વાગ્યા છે, એ કન્ટેન્ટ આવશે તો હે ને બધા ભેગા થાય ભાઈબંધુ અને તમને દેખાડી અમારા ફટાકિયાનું સેટઅપને. બીજો વિડીયો આવશે ને એપલમાંથી આવવાનો છે, મજા જ આવવાની ભાઈ. હે ને ભેગા થાય પેલા એટલે બધાને.
હાલો પૂરી થવા આવી છે મારી.
એ ના ના ઉકેડો હરક છે અમારે ભાઈ, બકરા ભડકીને ભાગી ગઈ. અમારા ભાઈને હે ને આવે જ લપ સાણા આવી રીતના આમ કોકની પેઢીએ ઉઠાડી દે. અમારે પેલા બોલો અમારો ડૂચો રહ્યો ને એની જ બીક છે ભાઈ, કેમ કે અમારો ડૂચો અમારો ડૂચો છે ને ખુલ્લો પડ્યો, ખુલ્લો આસમાનમાં, અને હગલાભાઈના ને એના ઓલા સૂર્યભાઈના ને એના ઓલા બધા પાંદડા એવું બધું છે. અરે હરગા સાણા પર જ પડ્યું એમ કે ધગતાય છે. Ton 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 ton. એ રામ ને કોંગ્રેચ્યુલેશન બોલો ને તારો પાવ. ખૂબ ખૂબ આભાર તમારો કિશનભાઈ. તમારી લાઈટ આમ બંધ કરો એટલે ફેસ દેખાડી પબ્લિક ને.
યા આઈફોન હે આમ કરો.
આ આઈફોન હે ફેમિલી, આઈફોન આઈફોન માંથી વ્લોગ બનાવવું કેવો આવે છે બાકી?
બોલો.
તો તમારે એપલ જોવો એમ ને.
ક્યાં કરીને જોઈ નાખી.
इसमें मेरा बाप का तीन बकरा चला गया, तेरी ખાસી ચલી જાએગી.
જોઈ લો, આમ તો ગલું જેવું લાગે.
ગલું જેવા ગલું જેવા ના ન ખબર હોય ભાઈ, બિલ કેવડું મોટું કરીને આવ્યો હોય ને. તમે આમાં શું ખાસિયત શું લાગી?
ઓહ, આનો એક કેમેરો સારો હે, બાકી ભાઈ બીજું કાંઈ નથી.
જીરેડો આવે ને અને બધે ના ખબર હોય ભાઈ, આ નબીરાવ ને ફોન નો વાપરાય ને એટલે બાકી મેં હજી લીધો હે, વાપરો ને મને નથી ખબર. હવે એને હજી ગૂગલ બાબા ઘટે છે અને કોકનું રિક્ષા એમને ચાલુ રહી ગયું, કોકે ચાલુ નથી કરી દીધો ને તમારે કોઈમાંથી,
એ મારો બાબુડા કયો કઈ દી આઈફોન એટલે.
તો આવે ને ગૂગલ બાબા અને પછી આપણે ફટાકે ફોડવા જવાનું હોય. તો ફાઇનલી ફેમિલી કલાકથી આપણે જેની રાહ જોતા હતા વાહ ભાઈ વાહ,
અરે હાથે ને કોઈને ફોન નથી લાગ્યો.
સાડા નવ કરી દીધા ભાઈ એને આની રાહ જોવામાં અમે, અને આ કોડું આવે નહીં કાંઈ. હવે બધે અમે ગેંગ ભેગી થાય. હવે જાય અમે રહીભાઈની હમાય છે, કેમ કે આપણે વરસની દિવાળીના ફટાકડા ન્યા જ ફોડી, તો તમને ખબર જ છે ફેમિલી. તો ચાલો બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ. ફેમિલી, અમાર કિશન ચિરોડિયાના ફટાકડા
કયા મૂડ
ઉભરે ઉપડાવવું પડશે લઈ ભાઈ. હજી અમારા શાયર ના મેહુલ મેહુલ ટારિયાના
બ્લોગ બનાવ ના કરી.
આબરૂ કાકા, એટલે એ ઉપર છે ને ઉપર સ્ક્રીન મંગાવી ગયો હે આના ફટાકિયા લેવડાવ. આમ ના હોય કિશન. અરે અરે, આ રિક્ષાનું એન્જિન બનાવેલું છે મિત્રો, કોઈ લેવાનું કરતા નહીં પ્રયાસ. નંબર પ્લેટ નથી દેખાડવી. તો ફાઇનલી ફેમિલી અમે બધા આઈફોન આઈફોન આવી છે હે બધા આવો જરાક આમ ચેક કરતા જાવ ભાઈ, બધાને મોઢા બધા સીન આ એ બધે નાથનું ફટાકિયા હે.
ये ठेला वाला साला
અમારા કેમેરામેન છોટા દીપક બે બે અને એક આ, અને આ બધા બીજા ઠાલા રખડે છે. અને ભાઈ હજી આમાં પોરુકા ફટાકિયા પડ્યા આમ કરતા આજના પોરુકા, આમાં હજી પોરુકા હે ભાઈ.
આ ઠેલામાં ભાઈ આટલું બધું
કેમ કે પોર ભાઈ એટલા ફોડી ફોડીને અમે થાકી ગયા હતા, બે હજાર ના રહ્યો હતો ને તોય.
મેજી બમનો એક પેકેટ આવે હોય છે.
ભાઈ આજ ખેર હે ને પોરનો વિડીયો ન જોયો ને તો જોયા જોઈ આવજો. હું તમને આમાં હશે ને તો ટેલર દેખાડ દઉં હું પોર હું હાલ થઈ ગયા તારા અમારા કઈ ના બધા ઉપાડ આવ્યા હતા ભાઈ, જેની બીક હતી ને એ જ થઈ ગયો. પોર તમે હે ને દિવાળી સુધરી ગઈ ભાઈ અમારે. અને હવે જે વિડીયો બનશે ને એપલમાં સાગર તારા ગયે ને ફોન, હા હવે નો એપલમાં એપલમાં આવશે. જોજો આ રામ રામ ન કરે. હમ હમ એટલું બર કરવું પડે છે ને, આટલી બધી ઓવર એક્ટિંગ કરવા પબ્લિક ને ખબર છે. પોર ભાઈ અહીંયા હે ને આપણે બધા ફટાકિયા એક હારે ફૂટી ગયા હતા, એવું થઈ ગયું. અને ભાઈ આપણે હે ને વરસના અહીંયા હે ને દિવાળીની ફટાકિયા ફોડવા આવી છે આપણે ભાઈની સમાધિએ. ઘણા ઘણાને ખબર છે, આપણે બ્લોગ વિડીયો જોતા છે ને એને બધાને. અય ન્યા ને આ છે અહીંયા થમને લેવી એક એક જ મિનિટ ભાઈ. ફેમિલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમારો ભાઈ અહીંયા વ્લોગ ચાલુ કર્યો સવારે, એનું કારણ છે ઉકેડામાં હે ને તમારા ભાઈએ સવારમાં છ વાગે આવીને અહીંયા આવીને ડોઈલેથી આટલું જેટલું ખાતર હરકતું હતું ને સૂર્યભાઈને એ બધું મેં કાઢ્યું ભાઈ. કેમ કે હે ને ઓલા ઘા કરવા વાળા ઘા કરી કરીને ઘરે વયા ગયા અને સવારમાં વહેલો હું જે બાકરા ધવરાવા આવ્યો ને ધુવાણાનો ગોટો નીકળતી હતી. મેં કીધું કાવત રસીએ, પછી ડોલ લઈને હળી કાઢીને આવ્યો.
અહીંયા આટલું કંઈ ખાતર કાઢ્યું અને કંઈ ઠાર્યું ને કે ઢગલો એમનું હરગી જાય. સવારે સવાર તો એટલે ભાઈ છ વાગ્યા એટલે એ સવારે જ કહેવાય, અડધું તો એ હરગી ગયું હતું, પણ ધ્યાન પડી ગયું એટલે વાંધો ના આવ્યો. આ કેવું હાવ થઈ ગયું, એવું હંધુય થઈ ગયા. વેલેરો પૂગીએ ને એમાં વાંધો ના આવ્યો, ઠારી દીધું. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરાને.